જો મિત્રો, આ છે અમારા બગદાણા ગામનું પોલીસ સ્ટેશન અને આ છે બગદાણા મંદિર, બાપા સીતારામનું, બજરંગદાસ બાપાનું મંદિર છે. આ છે પાર્કિંગ, બગદાણા ગામનું પાર્કિંગ છે. જ્યારે વધારે વાહન થાય ને ત્યારે આ મોટા પાર્કિંગમાં મૂકવાના હોય છે વાહન. અને સામે છે મંદિર, અને મંદિર અને ગેટની વચ્ચે છે ને નદી છે. આ છે બજરંગદાસ બાપાના મંદિરે જવાનો ગેટ, મેન ગેટ. આ છે મંદિર. મંદિર માથે ધજા ને ધજાની માથે જે ચોકઠું દેખાય છે ને એ સોનાનું છે. કોઈને ખબર ન હોય તો કહી દઉં. અને મંદિરમાં અત્યારે હું જાતી નથી, કેમ કે ટાઈમ નથી મારી પાસે. પછી ક્યારેક આખો લોક બનાવશું. અહીંયા છે બૂટ ચપ્પલ મૂકવાનું અને એ જ બાજુ છે ગોપાલગ્રામ, નંદીગ્રામ અને શું કહેવાય ધર્મશાળા. બધી જ સુવિધા છે બગદાણા બાપા સીતારામની જગ્યામાં. અને આ છે ચોકડી, બગદાણાની મેન મેન રસ્તો છે. ઓલી બાજુ જાય તળાજા, આ બાજુ જાય મહુવા. સામે દેખાય છે પોલીસ ચોકી અને આ છે રસ્તો. હવે બતાવું, અહીંયા ભરાય છે પૂનમનો મેળો. હવે શું કે આવતી પૂનમ છે ને તે દિવસે 5 દિવસનો મેળો ભરાય. પૂનમ, પડવો, બીજ, તીજ ને ચોથ. ચોથને દિવસે શું કે બાપાની પુણ્યતિથિ હોય છે, એટલે 4 દિવસનો મેળો ભરાય છે. એ મેળો ભરાય એનું નામ છે દિવલ્યું. અને ત્યાંથી સીધા જાઓ એટલે બગડેશ્વર મહાદેવનું મંદિર આવે અને ત્રિવેણી સંગમ પણ ત્યાં જ છે. 3 નદી ભેગી થાય છે અને બગદાલમ ઋષિ તપ કરેલું એ પણ ત્યાં જ છે. હાલો તો આવજો.